નમસ્કાર. ધોરણ 1, નિપુણ ભારત એફએલએન વાર્ષિક સર્વેક્ષણ ગણિતની જો પરિણામ શીટ તૈયાર કરી દીધી છે. હવે પરિણામ શીટ તૈયાર કર્યા પછી એની ઓનલાઈન માર્ક્સની એન્ટ્રી માટે સૌથી પહેલાં આપણે ધોરણ સિલેક્ટ કરીશું. હવે ધોરણ સિલેક્ટ કર્યા પછી અહીંયા તમે જુઓ તો આ રીતે વિષય આવી ગયા. તો કાલે ઈસી એટલે ગુજરાતીની માર્ક્સની એન્ટ્રી કરી દીધેલ છે. આજે ગણિતની આઈએલની કરવાની છે. તો એડિટ માર્ક્સ. હવે અહીંયા તમે જુઓ તો સીધું આ રીતે સ્ટુડન્ટ ડિટેલ્સ આવી જાય છે અને આપણે એ રીતે ટચ કરીશું તો જુઓ, આયુષીબેન ચાવડા, તો આયુષીના નામ ઉપર આપણે ટચ કરીશું તો સ્ટુડન્ટ આઈડી આવી જાય છે અને ટેસ્ટની ડિટેલ આવી જાય છે. પછી આપણે અહીંયા એને પ્રેઝન્ટ બતાવવાનું છે, હાજર બતાવવાનું. હાજર વિદ્યાર્થી બતાવીશું એટલે તરત જ ચાર પ્રશ્નનો જે સ્કોર છે એ આવી જશે. તો આની અંદર આપણે જે આપણી મૂલ્યાંકન શીટ છે, પરિણામ શીટ છે, એમાં આયુષીબેનના માર્ક્સ આપણે જોવાના છે. તો જોઈ શકો છો, તો એનો સ્કોર આપણે આ રીતે, તો આ રીતે આપણે એના જે પ્રશ્ન પ્રમાણે જે સ્કોર, એના માર્ક્સ છે, એની એન્ટ્રી આપણે આ રીતે કરવાની છે. તો આ રીતે જુઓ, 20માંથી 20. આપણે એને સેવ કરી દઈશું અને ઓકે આપી દઈશું. તો આ રીતે વન બાય વન. હવે જો ફરી આપણે બીજા સ્ટુડન્ટની, હવે જે સ્ટુડન્ટને આપણે માર્ક્સની એન્ટ્રી કરી છે એ સામે આપણને બ્લુમાં જો બતાવી દેશે. હવે મકવાણા ભગવતીબેન, તો એને પણ આ રીતે જુઓ, એનું નામ, સ્ટુડન્ટ આઈડી અને ટેસ્ટની ડિટેલ. તો આપણે એને પ્રેઝન્ટ બતાવી દઈશું. પ્રેઝન્ટ બતાવીશું પછી એના જે ચાર પ્રશ્ન છે એ આપણને તરત આ રીતે દેખાડશે. તો આપણી જે મૂલ્યાંકન કે પરિણામ શીટ છે એમાં આપણે જોઈ લઈશું કે ભગવતીબેન, તો ભગવતીબેનના માર્ક્સની એન્ટ્રી આપણે આ રીતે લખેલા જ છે. તો ભગવતીબેનને પણ 20માંથી 20 છે. તો આપણે એના સ્કોર આ રીતે જેટલા માર્ક્સ આપેલા હોય એટલા ઉપર આપણે ટીક કરવાનું છે. તો સેવ આપી દઈશું અને ઓકે આપી દઈશું. આ રીતે ટોટલી બાળકોની આપણે જે છે, જેટલા બાળકો હોય એનું આ રીતે આપણે એનું મૂલ્યાંકન જે શીટ છે, પરિણામ શીટ છે, એના આધારે આપણે એને માર્ક્સની એન્ટ્રી કરવાની છે. તો અહીંયા જુઓ, તો આ રીતે દરેક બાળકની આપણે છે એ એન્ટ્રી કરી દઈએ. જો આ રીતે દરેક બાળકની માર્ક્સની એન્ટ્રી કરી દીધી છે. અમારે ગણિતની અંદર દરેક બાળકને 20માંથી 20 છે. બે બાળકોને બાદ કરતાં એને રૂપિયા પૈસામાં ભૂલ થાય છે. તો આ છેલ્લું સ્ટુડન્ટ છે યશવીબા. તો જો એને પ્રેઝન્ટ અને દરેક બાળક બહુ સરસ જવાબ આપે છે. મેં લેખિત કસોટી લીધી છે, મૌખિક કસોટી લીધી છે અને દરેક બાળકનું વ્યક્તિગત મૂલ્યાંકન કરેલું છે. તો આપણે એક ટીચર તરીકે આપણે શ્યોર હોવા જોઈએ કે આપણને ખ્યાલ હોવો જોઈએ કે સ્ટુડન્ટને કેટલું આવડે છે. તો જો આ રીતે મેં ઓનલાઈન ગણિતની માર્ક્સની એન્ટ્રી કરી દીધી છે. તો એકદમ સહેલી રીત છે ઓનલાઈન માર્ક્સની એન્ટ્રી કરવા માટે. જો આપણી પાસે પરિણામ શીટ આ રીતે તૈયાર હોય તો એકદમ ઇઝીલી આપણે માર્ક્સની એન્ટ્રી કરી શકીએ છીએ. તો આ રીતે મેં ઓનલાઈન દરેક બાળકની માર્ક્સની એન્ટ્રી કરી દીધી છે. આમાં આપણે ભૂલ હોય તો આપણે સુધારી પણ શકીએ છીએ. હું તમને કરીને બતાવું કે આ ફાતેમા કનીઝ છે, તો ફાતેમા કનીઝનું આપણે ખોલીશું ને તો આ રીતે માર્ક્સની એન્ટ્રી આવે. આપણને એમ લાગે તો અહીંયા જોઈ શકો છો કે આપણે એ રીતે માર્ક્સની એન્ટ્રી કર્યા પછી જો કદાચ આપણે કચાશ હોય તો આપણે એમાં સુધારો વધારો પણ કરી શકીએ છીએ અને છેલ્લે ઓકે આપી દેવાનું છે. તો આ રીતે મેં તમામ બાળકની જુઓ ઓનલાઈન માર્ક્સની એન્ટ્રી કરી દીધેલી છે અને આપણે છેલ્લે સેવ આપી દઈશું. અહીંયા જોઈ શકો છો કે જે પ્રિયાંશી નામે દીકરી હતી એ બીમાર હતી, બરાબર? તો એની માર્ક્સની ઈસીમાં બાકી હતી, તો હું એમાં જુઓ માર્ક્સની એન્ટ્રી કરીશ અને પ્રેઝન્ટ બતાવીશ એટલે તરત જ આવશે 5 5 અને ચાવડા પ્રિયંશી જગદીશભાઈ 5 5 5 અને છેલ્લે 3. તો 5 5 અને 3. તો આ રીતે બે વિષયની માર્ક્સની એન્ટ્રી ઈસી અને આઈએલની પૂર્ણ થયેલ છે. અહીંયા જોઈ શકો છો, જુઓ, હા, ઈસી.
માર્ક્સની એન્ટ્રી આ રીતે આપણે જો વિષય બદલવો હોય તો અહીંયા તમે જોઈ શકો છો કે EC IL આપણી માર્ક્સની એન્ટ્રી, આ આઈએલની, બરાબર? અને વિષય બદલો તો આ ઈસીની. તો આ રીતે બે વિષય ઈસી અને આઈએલની માર્ક્સની એન્ટ્રી પૂર્ણ કરેલ છે.